ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધો.૧૦ બાદ વધુને વધુ વિદ્યાર્થી ભાઈઓ બહેનો વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમમાં જોડાય તે માટે રાજ્ય કક્ષાનું અભિયાન હાથ ધરાયું છે. આ અભિયાન અંતર્ગત વિજ્ઞાન પ્રવાહ ધો.૧૧-૧૨ બે વર્ષના અભ્યાસ દરમિયાન સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, ટ્યુશન સહાય યોજના જેવી શિષ્યવૃત્તિની નાણાકીય સહાય જાહેર કરીને વિદ્યાર્થીઓને સરકાર પ્રોત્સાહન આપી રહી છે. ત્યારે સરકારના આ અભિયાન અંતર્ગત પોરબંદરની નવયુગ શાળાના આચાર્ય તુષારભાઈ પુરોહિતના માર્ગદર્શન હેઠળ નવયુગ વિદ્યાલયના શિક્ષકોની ટીમ સતત 8 દિવસ જિલ્લાના જુદા જુદા 24 જેટલા ગામડાઓની માધ્યમિક શાળાઓના ધો.૧૦ના વિદ્યાર્થી ભાઈઓ બહેનોની રૂબરૂ મુલાકાતો કરીને, સેમિનારો યોજીને ધો.૧૧-૧૨ વિજ્ઞાન પ્રવાહના અભ્યાસનું મહત્વ સમજાવી ભવિષ્યની રોજગારીની તકો, ઉજ્જવળ ભાવિ તથા કારકિર્દી નિર્માણની સમજણ આપી તમામ શાળાઓના ધો.૧૦ના તેજસ્વી વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ અભિયાનનો તમામ ખર્ચ શિક્ષકોએ પોતાના અંગત ભંડોળમાંથી આપેલો હતો. આ અભિયાનમાં જિલ્લા બિનસરકારી શાળાઓના વિવિધ ઘટક સંઘના હોદ્દેદારો અને આચાર્યોએ પણ સહકાર આપેલ હતો. નવયુગ વિદ્યાલયના ધો.૧১-૧૨ વિજ્ઞાન પ્રવાહ 1976થી કાર્યરત છે અને 1976 અગાઉ ઓલ્ડ એસએસસીમાં પણ ખૂબ સારા મેરિટના આધારે અસંખ્ય વિદ્યાર્થીઓએ ગુજરાત, દેશ તથા વિદેશમાં ડોક્ટર તથા એન્જિનિયર તરીકે પોતાની કારકિર્દી બનાવી છે. શહેરના હાલના સમયના તથા રાજકોટ, જૂનાગઢ જેવા મેટ્રો સિટીમાં સ્થાયી રહેલા અસંખ્ય ખ્યાતનામ ડોક્ટર્સ, એન્જિનિયર્સ નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ રહી ચૂક્યા છે. વર્ષો થતાં જૂની વિજ્ઞાન પ્રવાહની ગ્રાન્ટીનેડ શાળા હોય શાળામાં જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન તથા રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળાને અદ્યતન સાધનોથી સજ્જ છે તથા 45 કોમ્પ્યુટર ધરાવતી સેન્ટ્રલી એસી લેબ પણ કાર્યરત છે. વિનામૂલ્યે પાઠ્યપુસ્તકો તથા સરકાર દ્વારા આપવામાં આવેલ સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સરકાર દ્વારા નિમાયેલા ટાટ પરીક્ષા ઉત્તીર્ણ થયેલા નિષ્ણાંત વિષયના શિક્ષકોની ટીમ કાર્યરત છે. આ ગ્રાન્ટીનેડ શાળામાં સરકાર દ્વારા નક્કી થયેલા નજીવા દરની ફીથી ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે અને વિદ્યાર્થી બહેનોને શાળા, લેબ તથા પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે. શાળામાં શાળા પૂર્ણ થયા બાદ રોજ 1:30થી 3 વાગ્યા સુધી વિદ્યાર્થીઓને વધારાનું ઉપચારાત્મક પરીક્ષાલક્ષી શિક્ષણ કાર્ય કરાવવામાં આવે છે અને જેઈઈ, નેટ પરીક્ષાઓની તૈયારી માટે આ વધારાના વર્ગોમાં જહેમત ઉઠાવવામાં આવે છે. તાજેતરમાં લેવાયેલા માર્ચ 2024 વિજ્ઞાન પ્રવાહની બોર્ડ પરીક્ષાનું પરિણામ 69.50% આવેલ છે અને શાળામાં મોટાભાગે શહેર અને ગ્રામ્ય વિસ્તારના તેજસ્વી વિદ્યાર્થી ભાઈઓ બહેનો કે જેઓ આર્થિક મધ્યમ વર્ગના પરિવારોમાંથી આવે છે, તેઓને કોઈ પ્રાઇવેટ ટ્યુશન રાખવું ના પડે એ રીતે શાળાના શિક્ષકોની ટીમ વ્યક્તિગત રીતે અને પરીક્ષાલક્ષી શિક્ષણ કાર્ય કરાવી રહી છે. ગ્રામ્ય વિસ્તારની વિદ્યાર્થી બહેનોને સરકાર દ્વારા વિનામૂલ્યે હોસ્ટેલ તથા જમવાની સુવિધા માટે ખાપટ ખાતે કેજીવીબી હોસ્ટેલમાં એડમિશન પણ આસાનીથી મળી શકે અને આ નવનિર્મિત બિલ્ડિંગમાં બહેનોને રહેવા જમવાની ઉત્તમ સુવિધા વિનામૂલ્યે આપવામાં આવે છે.
સમગ્ર જિલ્લામાં ધો.૧૦ પાસ થયેલા તેજસ્વી અને મહેનતુ ભાઈઓ બહેનો ધો.૧૧-૧૨ વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ પાસ કરીને ઉત્તમ ભાવિ નિર્માણ કરવા તથા સરકારની શિષ્યવૃત્તિ યોજનાનો લાભ લઈ નવયુગ વિદ્યાલયમાં પ્રવેશ મેળવવા માટે શાળા સંચાલક મંડળ, નવયુગ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ, મંત્રી, નવયુગ એલ્યુમિની એસોસિએશનના હોદ્દેદારો તથા શાળાના આચાર્ય દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ધો.૧૧ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ કાર્ય શાળાએ સવારે 9થી 12 દરમિયાન ચાલુ છે. તેમજ વિશેષ માર્ગદર્શન માહિતી માટે વાલીએ આચાર્ય તુષારભાઈ પુરોહિતના મોબાઈલ નંબર 99257 42630 પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, પોરબંદર.